પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે જેથી કરીને વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય બીજો પ્રશ્ન આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો આઠ તારીખની તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે કોઈ બોલવા દેતું નહીં એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર એટલી હદે દબાયેલા કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી શું કામ આજના જ પહેલામાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્નો છે બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્નો છે એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્યોએ નથી પૂછ્યો પાર્ટી ઓફિસથી બધું લખીને સહીઓ લઈ લીધેલી તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે એને બોલવા દેવા નથી આવતા તો હું તો વિનંતી કરું છું થોડુંક થોડુંક એને બોલવા દો ધારાસભ્ય છે થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની ભલે પૂછે એ છે આજના તારંકિત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી છે એમાં હશે જ ને પ્રશ્ન નંબર એ બોલી ગયો સાત અને લગભગ બાર જ છે મારી ભૂલ નો થાય સાત અને બાર નંબરનો પ્રશ્ન એક સરખો છે ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો મન્નત ખબર કોણે પૂછ્યો પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈ આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન એટલે કે આનું પુનરાવર્તન થઈ ગયું છે એટલે ગોપાલનો રિજેક્ટ તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો તો આ આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોને અવાજ દબાવવામાં આવે છે ને અમારો દબાવવામાં આવે છે અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં એના વતી કોઈ પણ એક્સવાય જેટ લખીને કાગળિયામ સહયોગ કરીને આપી જાય તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે આવો આનો અર્થ નીકળે